કારણ કે ઘર બેઠા તીરથ છે, જો તમે કરી શકો તો. સમય પલટી ગયો, કારણ કે ગામડું ગામ ખેડૂત મારા કાયમ ગાયને નિરણ નાખે, પાણી પાય હુકામે કે જ્યાં સુધી ગાય દૂધ આપતી ને ત્યાં સુધી નિરણ નાખતો, પાણી પાતો. એ દૂધ દેવાનું બંધ કર્યું, ખીલેથી ગાયને તરસોડી મૂકી. પછી ગાય જાય ક્યાં? એ પાથરમાં આવીને ગાય ઊભી રહી ગઈ, આંખમાંથી દડ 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 આંગુડા પડે છે. એ રસ્તામાંથી કોઈ કવિ નીકળ્યો, ગાય સામે દ્રષ્ટિ કરીને કવિ ગાયને સાહેબ પૂછે છે કે ગાયમાં તું રડે છે હું કામે? હું રડું નહીં તો શું કરું? કે જ્યાં સુધી દૂધ આપતી ત્યાં સુધી મને પાણી પાતો, નિરણ નાખતો. મેં દૂધ દેવાનું બંધ કર્યું, મને ખીલેથી તરસોડી મૂકી, મારે જાવું ક્યાં? સાહેબ, ત્યારે ગાયને વાસા ફૂટી. ગાય કવિને હું કહેતી હતી, ક્યાં ગળગળી થયા રૂવે જો ને ગાવડી રે લો. ગળગળી થયા રૂવે જો ને ગાવડી રે લો. રેઠિયા તું તો મને નવ મેલ રે મારવા એ દેજે તારે આંગણે રે લોલ, એ જી મારવા એ દેજે તારે આંગણે રે લોલ.
ભલા માણા, મેં તને હું નથી આપ્યું, તું મને વાત કહી. અમે મારા વાસરું ભૂખા રાખી તારા સોરોના પેટ ભર્યા, તું મને અત્યારે તરસોડશો. મને તારે આંગણે પ્રાણ ત્યાગી દેવા દે, મને તરસોડમાં. ત્યારે બીજી કડીમાં ગાય કવિને હું કહે છે, ભૂખા રાખ્યા મારા વાછરું રે લોલ, ભૂખા રાખ્યા મારા વાછરું રે લોલ, ભર્યા તારા સોરુડાના પેટ રે મરવા એ દેજે તારે આંગણે રે લોલ, એ જી મરવા એ દેજે તારે આંગણે રે લોલ, એ જી મરવા એ દેજે તારે આંગણે રે લોલ. તો ગાય માનો ફાળો હાલતો હોય, ઉદાર હાથે જેટલું દેવાય એટલું મારો બાપુલીઓ દેતા રહેજો. એક 200 ના ના સાવારાનું કામ આનું સારું. ઓલો ભાઈ એક ધીરો માર નથી ભાઈ, એ તો અહીંયા આવ્યો તો અડધો એમનો પરસેવો વળી ગયો. હું મહેનતમાં એવો બધો હલવાણો ખબર નથી. ચા વાળાને માલુમ થાય ભાઈ એટલી ગરમ ન લઈ આવતો, હા જીભ બરે.
એ કારા મોવારી આઈ માર રૂપિયા દે તો જ છે ને કે મારી વરી આવતી રે. હાય આઈ નીકળ ન્યાથી ઓરી આવતી. એ એ રૂપિયા દે તો જાજે. પેલા રૂપિયા કાઢે પછી જવાનું, તા સુધી નહીં. કેટલા આપ્યા? 300. 300 આપે ને ફારામાં. વરે હરક પદુડી થઈને ધોડી જાની. હા તઈ હાલો છે કઈ ફરમાઈશ? હું આવા તાર શેતીનું જ રહેવાનું. વાવાઝોડું આવતું હોય તને ખબર હે ને? હું.
હા જા ન્યા જા, ઈ અમે ફોટો પાડશે. જા ફોટો પાડો ત્યાં 500 લેતી તને શું વાંધો? ઓલા ઓલા ટાયા પાસે પડવી લે, કોઈ બેઠું ને ઓલો કડી વાળું. ભગવાન આમ રહ્યો તો એ ભગવાન.
હવે.